ગુજરાતમાં ઉચ્ચ શિક્ષણનું સ્તર સતત કથળી રહ્યું છે. પહેલા ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી, પછી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને હવે કચ્છ યુનિવર્સિટીનું સામે આવ્યું ભોપાળું. સૌરાષ્ટ્ર અને કચ્છ યુનિવર્સિટીએ તો ભોપાળું પણ સરખું જ વાળ્યું છે. હવે કચ્છ યુનિવર્સિટીએ માસ્ટર ઇન આર્ટ્સના સેમિસ્ટર 1ની પરીક્ષામાં વર્ષ 2022નું બેઠું પેપર પૂછી લીધું. અગાઉ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ 12 નવેમ્બરના લીધી બીસીએ સેમિસ્ટર 5નું પ્રોગ્રામિંગ ઇન પાયથન વિષયનું 50 માર્ક્સનું થિયરી પેપર કોઈ નવું સેટ કરવાના બદલે ઇન્ટરનલ પરીક્ષામાં પૂછાયેલું જ પ્રશ્નપત્ર રિપીટ કરી દેવાયું. હવે કચ્છ યુનિવર્સિટીમાં બીજા તબક્કાની પરીક્ષા તારીખ 25 નવેમ્બરથી શરૂ થઈ, જેમાં તારીખ 25ના MA અર્થશાસ્ત્ર સેમિસ્ટર 1નું સીસીઈસી 101 એકમલક્ષી 1 અર્થશાસ્ત્રનું પેપર અને તારીખ 26ના અર્થશાસ્ત્ર MA semester 1નું પેપર, સીસીઈસી 102 સમગ્ર લક્ષી 2નું પેપર વર્ષ 2022ના બેઠા કોપી પૂછવામાં આવ્યા. આ બંને પેપર સેટ કરનાર પર કાર્યવાહી કરવામાં આવે. ખાસ ચેરમેનની પણ જવાબદારી હોવાથી તાત્કાલિક કાર્યવાહીની અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે માંગ કરી. એબીવીપીએ તો જો પરીક્ષા વિભાગ તથા અન્ય કોઈ કર્મચારીઓ સંડોવાયેલા હોય તો તેમના પર કાર્યવાહીની પણ માંગ કરી. વિદ્યાર્થીઓ રજૂઆત કરવા ગયા ત્યારે કોઈ જવાબદાર વ્યક્તિ હાજર ન હોવાથી રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો.